પંચમહાલના કાલોલમાં પોલીસે હાઈવે ઓથોરિટીને નોટિસ મોકલી છે. વરસાદ બાદ રસ્તા પર પડેલા ખાડાથી વાહન ચાલકો પરેશાન. ખાડા પૂરવા પોલીસની હાઈવે ઓથોરિટીને નોટિસ. ખાડાના કારણે અકસ્માત થાય તો હાઈવે ઓથોરિટી આરોપી ગણાશે. નોટિસમાં હાઈવે ઓથોરિટીની જવાબદારીનો ઉલ્લેખ કરવામાં આવ્યો. હાલોલ શામળાજી હાઈવે પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે એને લઈને નોટિસ આપવામાં આવી છે. હર્ષદ અમારી સાથે જોડાઈ ગયા છે. હર્ષદ, આ નોટિસમાં કઈ બાબતનો ઉલ્લેખ?
એવું કહી શકાય કે ટોલ ઉઘરાવવાવાળી જે કંપનીઓ હોય છે, જે મસ્ત મોટો ટોલ ઉઘરાવીને વાહનો પસાર કરવા દેતી હોય, પણ તેની સામે રોડ ઉપર જે ખાડા પડી ગયા છે અને જે તાજેતરમાં ધોધમાર વરસાદ પડ્યો જેના કારણે રોડ પર ખાડા જાણે કમરતોડ ખાડા પડી ગયા છે અને કેટલીક જગ્યાએ અકસ્માતો થતા હોય અને અકસ્માતમાં કેટલાક લોકોને જીવ પણ ગુમાવવા પડતા હોય. ત્યારબાદ આ બાબતે પોલીસે ઇનિશિયેટિવ લીધું છે અને ટ્રાફિક વિભાગ દ્વારા અવારનવાર ત્યાં ટોલનાકાના અધિકારીઓને નોટિસ પણ આપી, છતાંય ટોલનાકા દ્વારા, ટોલનાકાના ઓથોરિટી અથવા હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ પણ પ્રકારના ખાડા ભરવાની કામગીરી ના થતા છેવટની નોટિસ આપીને જણાવવામાં આવ્યું છે કે આ બાબતે કોઈ પણ પ્રકારનો એક્સિડન્ટ કે કોઈ મોત થશે તો તમારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જી,
આભાર હર્ષદ.